સુરતના આવો ખુશમાં ઉભો,
તે હું ખુશમાં નહીં હોય તો કઈ હું દુખીમાં હોય?
ભારે ખુશમાં ઉભો ને બધા દન તે પાર પેલી કૂતરી ઢોઈનું મોં કર રાખે છે.
ઉતરીને ઢોઈનો તે ભાડલું કઈ દે.
હા, તે રોજ હું આવું તો કૂતરીના ઢોઈના મોં જોગ મોં કર રાખે. થઈ ગયો
આજ મારા ઘેર છોરાનો જન્મ થયો, ખબર તને?
તાર સોરાનો જલમ થયો તે તાર બૈયર રે.
હા તેર
અરે રત્ના, તે તું બાહ બની ગયો કેવાય ને.
હા તે
હું મેં કુંવારો હે એમ જાણી રીતે નહીં.
હા કઈ કુંવારા હોય આવડા તને દેખાતા નહીં હોય? પેલા કે તમે અડધી ઉંમરના ડોહા દેખાય,
અડધી મના ડોહા
અને આજકાલની કુંવારા લાગી જાય કેમ?
એ બધો હોજલ વાદળ થઈ રહ્યો ત્યારે મેં કદાચ
હું ધોજલ વાદળ તો તો ઘણો કડક
પોરિયો થઈ ગયો ને થઈ પડી સોરો તાર તે બધો ડોહો ડોહો લાગી રહ્યો.
હાવ લાગી રહ્યો.
હમ
એ તો મેં કીધું તેન તમે એટલી વાર તો નહીં લાગ્યો.
તે પહેલો જ ઘણો ઠાટમાં હતેલો અને હાલ તો સોરો થયા બાદમાં હોજલ વાજલ
હું ભાલ ને હજુ બી કડક આમ થો ઘટો કટો તું રેવા દે.
કઈ કડક નહીં, એક ધક્કો મારીને પડી જાય એવો ખરો ને.
હાવ પડતા હે ધક્કા મારીને હમ
એક ધક્કોમાં થોડે તો પરો પડી જાય, પણ હા મારે તો એમ નથી કરવો એમ.
નથી કરવું, રેવા દે ને તું બી.
હમ
તે તું કાંથી આવી ગઈ એમ આમથી આ ડોહન ડોહો કી નાખ્યો મને.
તો મેં વાત ઉભો મેં ભારે ખુશમાં ઉભો લાગે, મેં જવા દે મને. મેં કીધું હું આવી ભાવતી જાય ને મેં જમવા બી ખાતી આવી એને જવા દે કરે.
હે એમ કરીને આવી તો આમ બાંધા સડું તેર પાડવા
હમ કેટલા પોરિયા તાર
યાર.
તે હેવડા બધા તારી હું પોરિયાનું ઘર ભર દેવાનો છે લાગે.
હા તે પોરિયાનું ઘર ભરવા હાર બેર લે પણ એમ થયા હે બોહન સાબુ કઈને બેસ્યા પાસે.
પણ એને કેટલા વર્ષ થયા એ વરહે નહીં, પેલી બોકડી જો ગવાયો હે
આ તે ભાઈ તે આ બોકડી કેમ એક વાર આમ બે વાર વાય, બે એક વાર આમ એક વાર વાય,
બાર મહિના પેલું ચાલતું અને બીજું થઈ પડતી હોય.
એ તો એવું થાય.
તારામાં બુદ્ધિ જોઈને બૈયરમાં શું બુદ્ધિ હોય?
માં બધાનામાં બુદ્ધિ હોવી જોઈએ, તેર પોરિયા થાય એમ નહીં થાય. અને બુદ્ધિ વગર ના હોય ત્યાં તો અમથા ફરતા હિંડે.
અને આવડા ચાર વર્ષ થયા કે પણ અને થઈ ગયા પોરિયા ચાર.
હા એવું થાય.
એ આવડા બધા આપણે સીધરું લુગડું પૂરું પાડવું કે પોરિયાને ભણાવજે ગણાવજે, તારી જેમ અબળ ભમણ નહીં રાખતો.
ઓ એ તો બધું કરી લે હું આપણ ભણાવવાના તો કઈ હું કઈ નહીં ભણાવવાના.
એમ એમ તારી જેમ અબણિયા નહીં રાખતો એમ. કઈ ધંધાની ખુદ નહીં પડે ને સિંગલની નોકરી લેવા જાય.
એટલે આપણું પેલા કેતા પહેલાના હેવારી ક્યાં કઈ હા હું એમ જાણતી હોય તું કહેતી હોય એમ કરીને જ્યાં કહેતા લખીને આવેલું તને હું અંગઠો અંગઠો એમ નહીં કરતા હોય કઈ.
અંગોટો સાફ છે કે પછી પેન ધરવાની છે? મને લાગે કે એમ અંગોટો અંગોટો દબાવતો એમ લાગે.
હું ભણી ભણીને કઈ એમ નહીં હોય. તારી જોક થોડે ખાલી ત્યાં ભણવા જાય ત્યાં એમ કરી કરીને ખાડો ખોદી ખાય.
આમ બારવી પાસ કરીને હું કોલેજ કર કે તારી જોક છોલી છે કઈ?
બારવી પાસ કરીને કોલેજ કરી, મન નહીં લાગે તારી જેવી બારવી પાસ કરીને કોલેજ કરે.
હા, એ તો નબળ લાગી રહી.
અરે તું ભણવા થોડી જતી હે, ત્યાં કઈ નાકને લાઈન મારવા જતી હે.
કોઈ લાણ નહીં મારે તા
હા કોઈ નહીં મારે એમ કરી કરીને તાજે દોડીને જતી હોય પહેલા ગમે
ત્યાં ભણવા જાય, કોઈ લાણે મારવા કોઈ નહીં જાય. ત્યારે આટલી ઉંમર નહીં થતી મારી ભણવા માટે.
રીજે ફેલ કેટલા વાર થઈ?
ફેલ કેટલા વાર થાય? એક કાવ ખાલી ફેલ થાય છે.
એક કાવ.
હા,
તારે બારવીનું રિઝલ્ટ રહ્યું કે?
બારવીનું અગિયાર બધીને મારે રિઝલ્ટ રહ્યું.
હા તો કઈ નહીં, હાલનો હું આવું છે મને બતાડજે.
હા, બતાડ દે, આવીને દેખ લીજે.
હા ભાલ લઈ તા મને લાગે એમને એમ હજુ સુધી પહેલી બીજીમાં ભણતી હોય ત્યાં સ્કૂલમાં
એ તો જાણતા દુતા કરતી હે આપણ. અત્યાર સુધી બીજી પહેલી ભણતી હોય તે મારો બાપ ભણાવે કે અત્યાર સુધી બીજી પહેલીમાં?
ત્યાં તન પહેલેથી ફેલ થતું આવી રહ્યો હોય કદાચ. એ હા નહીં કહેતો કંઈક કહેવાય જતું
હજુ મારા વરહુ થયા પંદર સોળ.
પણ હા પંદર સોળ વર્ષ થયા.
હા, તો કે હા સોલી પહેલી બટીઓ હે.
હા જા ને હા કઈ તઈ તો આવડે નહીં, પેલું ફેલ થયા કરતું હે તેમાં આખો દન તે હે હેવું ને હેવું પાછું તેમાં ને તેમાં પાછું બસતું હે.
અને તું કેટલા વાર કેટલી ચોપડી ભણે ઈ કે નહીં?
પાંચવી સુધી ગયેલો, પાંચ વાર ફેલ થાય ખબર તને?
પાંચ વાર.
ના
તે મને લાગે અંગોટો એમ કરતો એમ લાગે અંગોટો સાપો હે.
અંગૂઠો કરે, અંગૂઠો લખીને બતાડું તું ઇંગ્લિશમાં કે મરાઠીમાં જેમ કે એમાં.
હું વકીલ કને કે સાઈન કરી આવું કઈ તારે આપણે સાઈન કરવા જાઉં વકીલ કને.
હા તું રેવા દે. હો સાહેબ કઈ નહીં, તું અહીં આમથી મારું મગજ મત ખાઈ, મને નાહી જવા દે તારે કેમ તો.
હા.
હા એ કી કસાટ કરવા.